પ્રજાપતિ નરોત્તમભાઈ રામદાસ, જોર્ણંગ સ્ટેશન વિસ્તાર. મારે છેલ્લો દોત છેલ્લા ઘણા સમયથી દુખતો હતો અને અંદર બહુ જ વેદના થતી હતી. એટલે મેં અહીંયા આવીને આપણે જોર્ણંગ હોસ્પિટલમાં સાહેબને બતાવી. સાહેબે કીધું આ દોત બચી જશે. એટલે સાહેબે પછી ટ્રીટમેન્ટ ચાલુ કરી, મેં તમારે ત્રણ વખત આવવું પડશે. મેં કશો વાંધો નહીં. અને અમે બીજી પણ જગ્યાએ આગળના દોતની ટ્રીટમેન્ટ કરાવી રૂટ કેનાલ, અને અહીંયા જે રૂટ કેનાલ કરાવી એમાં રાત દિવસનો ફેર રહ્યો. સાહેબે જે કામ કર્યું એ ખરેખર મને બિલકુલ દુખાવો થયો નહીં અને ત્રણે ત્રણ વખત આમ એકદમ ફ્રેશ કામ કર્યું અને આધુનિક જે ટેકનોલોજી વાપરી બધી અને સરસ એવું કામ કર્યું. ખરેખર જોર્ણંગ આપણા સારી જ્યાં અહીંયા સારી દવાખાનામાં આવીને દાંતની ટ્રીટમેન્ટ કરાવો. સાહેબનો હાથ પણ જબરદસ્ત છે. મેં ત્રણ વાર ટ્રીટમેન્ટ કરાવી પણ મને કંઈ ખબર પડી નથી. હાલ કામ પતી ગયું તો એમ તો મને અંદર કોઈ ઇફેક્ટ નથી અને કોઈ દુખાવો નથી. ખૂબ કામ સાહેબનું કામ સારું છે. તો દરેકને દુખતું હોય તો આપણે જોર્ણંગ હોસ્પિટલ આવી અને ડૉક્ટરની સારવાર કરવી. સાહેબ દર મંગળવાર આવે છે, તો ભાઈને વિનંતી કે સરસ કામ કરે છે અને સસ્તું ને સારું અને ટ્રીટમેન્ટ બહુ મોંઘી છે અને સાહેબે સરસ કામ કર્યું.
અત્યાર સુધીમાં આપણી હોસ્પિટલમાં દાંતની ટ્રીટમેન્ટ માટેના 2000થી વધારે પેશન્ટો આવ્યા અને બધાને સરસ સારો એવો લાભ મળ્યો અને બહુ જ નજીવી કિંમતમાં, જે શહેરમાં રૂટ કેનાલના 12થી 15 હજાર રૂપિયા થતા હોય છે, મિનિમમ 10,000 તો થતા જ હોય છે, તો એવા રૂટ કેનાલનો ચાર્જ આપણી હોસ્પિટલનો ફક્ત 1500 રૂપિયા હોય છે. ત્યાં તમારો દાંતનો એક્સરે પાડવાના 200 200, 300 300 રૂપિયા થતા હોય છે, આપણા ત્યાં ફક્ત 70 રૂપિયા થતા હોય છે. એવી જ રીતે સિમેન્ટ પૂરવાના ફક્ત 300 રૂપિયા છે. દાંતની સફાઈના 150થી 250 રૂપિયા છે. જેવી સફાઈની જરૂરિયાત એ પ્રમાણે મિનિમમ 150, વધુમાં વધુ 250 રૂપિયા, 250 રૂપીઝ ચાર્જ છે. આવી રીતે એકદમ નજીવી ફીમાં દાંતની સારામાં સારી ટ્રીટમેન્ટ આપણી હોસ્પિટલમાં મળી રહે છે. જે શહેરમાં હોય એવા બધા જ મશીનો આપણા ત્યાં ડૉક્ટર જે આવે છે એમને પોતાનું મણિનગરમાં મોટી હોસ્પિટલ છે, દાંતની હોસ્પિટલ કમ્પ્લીટ છે. એવા ડૉક્ટરો અમદાવાદથી સ્પેશિયલ સેવાના ભાવે અહીંયા આપણા ત્યાં આવે છે અને જોડાયેલા છે. તો સારામાં સારી આપણી હોસ્પિટલમાં દાંતની ટ્રીટમેન્ટ મળી રહે છે. તો વધુમાં વધુ દર્દીઓને લાભ મળે એવા અમે પ્રયત્નો કરી રહ્યા છીએ.